મિત્રો મિત્રો આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે કે તેમનું બોલેલું હંમેશા સાચું પડે છે અને ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે. આવી આગમ ભાખનાર ભક્તોની એક પરંપરા રહી છે મિત્રો. તેમાં ખાસ કરીને આધ્યાત્મિક જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ, પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે મિત્રો. મામઈદેવ કયો, દેવાયત પંડિત કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ. મહારાજ અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્યવાણી ઉપર લગભગ ત્રણસો અને અઢાર જેટલા પુસ્તકો લખ્યા છે મિત્રો. અને આ મહાન સંતોએ જેટલી જેટલી ભવિષ્યવાણી કરી છે એ આજ દિન સુધી તમામ ભવિષ્યવાણી સાચી પડી છે મિત્રો. એમાંથી જ એક એવા સંતની ભવિષ્યવાણી તમારી સમક્ષ લઈ અને આવ્યો છું, જે ભવિષ્યવાણી સાંભળ્યા પછી તમને પણ થશે કે કળિયુગમાં આ ઘટનાઓ અત્યારે ઘટિત થઈ રહી છે મિત્રો. કળિયુગમાં આગળનો સમય કેવો હશે, માનવ જીવન ઉપર શું અસર હશે અને અનેક એવી આગમવાણી, અનેક એવી વાતો જે અત્યારના સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત જેણે કરી હતી આવી ભવિષ્યવાણી, અને એ સંત છે દેવાયત પંડિત. દેવાયત પંડિતનો જન્મ પંદરમી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો. મિત્રો, દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા. અને એનું કીધેલું સાચું જ પડે છે. ધર્મના બંધનોને પાર કરીને માનવીય જ પડે છે. ધર્મના બંધનોને પાર કરી અને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબૂર હાથમાં લઈ અને ભવિષ્યવાણી ભાંખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈ અને આવતો. અહીંયા લેખ તમે જોઈ શકો છો અને આ વિડીયોના માધ્યમથી તમે સાંભળી શકો છો કે આજે પણ આ વાતો સાચી પડી રહી છે કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર. દેવાયત પંડિત દાડા દાખવે છે અને ભવિષ્યવાણી દેવળ દે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરી અને આ પરંપરા તેના ગુરુ પાસેથી મળી છે એવું દર્શાવે છે મિત્રો. મિત્રો, આપણે વાત કરીએ મહારાજ અચ્યુતાનંદ દાસજીની કે જેણે જગન્નાથ મંદિર વિશે પણ અનેક વાતોમાં ભવિષ્યવાણી કરી છે. તમે આ વાત પર ભરોસો નહીં કરતા હો કે સોળમી સદીમાં સંત અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્ય માલિકા લખી હતી, જેમાં કળિયુગના અંત અને વિશ્વના વિનાશની આગાહી કરવામાં આવી હતી. ભવિષ્ય માલિકામાં ભારત વિશે ઘણી ભવિષ્યવાણીઓ પણ કરવામાં આવી છે.
તમને જાણી અને નવાઈ લાગશે કે ભવિષ્ય માલિકામાં લખેલી જગન્નાથ મંદિર સાથે જોડાયેલ ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડી છે. જેમ કે ટ્રિનિટીના કપડાં સળગાવવા અને પ્રાચીન વૃક્ષ પડવું વગેરે. ભવિષ્ય માલિકામાં ભવિષ્યની ઘણી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમાંથી ઘણી જગન્નાથ મંદિર સાથે સંબંધિત છે. ઉદાહરણ તરીકે ત્રિદેવના કપડાં સળગાવવા અને મંદિરમાં પ્રાચીન વૃક્ષ પડવા વિશે પુસ્તકમાં ભવિષ્યવાણીઓ સાચી પડી છે. તો આવો જાણીએ ભારત સંબંધિત ભવિષ્યવાણીઓ જે ભવિષ્ય માલિકાની અંદર લખેલી છે મિત્રો. ભવિષ્ય માલિકામાં પણ લખવામાં આવ્યું છે કે વિશ્વમાં ધીમે ધીમે તણાવ ફેલાશે. તણાવ એ રીતે વધશે કે વિશ્વના ઘણા દેશોમાં ગૃહયુદ્ધ વધશે. એક તરફ કુદરતી આફતો અને માનવજાત દુઃખી બનશે, તો બીજી તરફ અંતર્વિગ્રહ વધશે અને વિશ્વમાં ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થશે મિત્રો, જેમાં જીવજંતુઓના કારણે લોકો મૃત્યુ પામશે અને વિશ્વની વસ્તી ઘટી અને માત્ર ચોસઠ ટકા જેટલી થઈ જશે મિત્રો. ભવિષ્ય માલિકામાં પણ એવો ઉલ્લેખ છે કે બે હજાર બાવીસથી કરી અને બે હજાર ઓગણત્રીસ વચ્ચે કુદરતી આફતો આવશે, જેના કારણે પૃથ્વી પર સાત દિવસ સુધી અંધકાર છવાયેલો રહેશે. ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે આ ઘટના બે હજાર બાવીસથી કરી અને બે હજાર ઓગણત્રીસ વચ્ચે ગમે ત્યારે બની શકે છે મિત્રો. આવી અનેક વાતો જે આપણા સંતો અને આપણા આગમ ભાખનાર મહાન ઓલિયાઓએ જે વાતો લખેલી છે, એ વાતો અત્યારના સમયમાં સાબિત થઈ છે મિત્રો. દેવાયત પંડિત પણ આવી જ આગમવાણી ભાખતા અને આ આગમો એના સાચા પડતા મિત્રો. અંતમાં આપણે જોવા જઈએ તો મામઈદેવ, દેવાયત પંડિત કે મહારાજ અચ્યુતાનંદ દાસજી ભાખેલા આગમો અંતમાં એક જ સાબિત થતા હોય છે મિત્રો, કે પહેલાં પહેલાં પવન ફરૂકશે અને નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે મુખે હનુમો વીર. આગળ જાણીએ તો તે શુનું ભવિષ્ય કહે છે કે પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત સાહેબાનો અર્થ નકળંગ ભગવાન આવશે અને કલ્કી અવતાર ધારણ કરશે મિત્રો. આવી અનેક વાતો કળિયુગમાં અત્યારે એવી અનેક ઘટનાઓ ઘટી રહી છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં જે કીધી હતી વાતો, એ વર્તમાન સમયમાં વાતો સાચી સાબિત થઈ છે મિત્રો. દૂધ પાણી પડીકે વેચાશે, ગાયો બકરી જેટલી થઈ જશે અને એવી અનેક જે વાતો છે, અત્યારે આપણે નજરો સામે એવી ઘટનાઓ ઘટિત થઈ રહી છે કે બની રહી છે મિત્રો. કળિયુગની વાતો દેવાયત પંડિત મહારાજ અચ્યુતાનંદ દાસજી જેણે પણ ભવિષ્ય વક્તાએ કરી છે એ અત્યાર સુધી બધી સાચી સાબિત થયેલી છે મિત્રો. ભવિષ્ય માલિકામાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પૃથ્વી ત્રણ તબક્કામાંથી પસાર થશે. પ્રથમ તબક્કો કળિયુગનો અંત હશે, બીજો તબક્કો પૃથ્વીના મહાન વિનાશનો હશે અને ત્રીજો તબક્કો નવા યુગનો હશે, જેના કારણે પૃથ્વી પર એક નવા યુગની શરૂઆત થશે મિત્રો. અને ભગવાન કલ્કી અવતાર ધારણ કરી અને અસુરો એટલે કે પાપીઓનો નાશ કરી અને એક નવા યુગની શરૂઆત કરશે મિત્રો. અને એ યુગ હશે સતયુગ મિત્રો. ભગવાન કલ્કી સફેદ ઘોડા ઉપર બિરાજમાન થઈ હાથમાં બે હાથમાં તલવાર લઈ અને પાપીઓનું વધ કરવા માટે કળિયુગના અંતમાં આવશે મિત્રો. કળિયુગનો સાવ અંત હશે ત્યારે બધા જ દેવી દેવતાઓ પોતાના સ્વધામ પાછા પધારશે અને ધરતી ઉપર માત્ર એક હનુમાનજી મહારાજ જ કળિયુગના અંત સુધી રહેશે મિત્રો. આવી અનેક વાતો, અનેક ઘટનાઓ જે આપણા ભવિષ્યમાં પુરાણોમાં કે ભવિષ્ય માલિકાઓમાં લખવામાં આવી છે, વર્ણવામાં આવેલી છે મિત્રો.